સૌપ્રથમ આપણે કમિશન શોધવું પડે, એટલે કમિશન લખીએ. શું લખીએ પહેલા? કમિશન. અને આપણને હિતેશનું કમિશન કીધું એટલે આપણે એવું પણ લખી શકીએ, હિતેશનું કમિશન. શું લખી શકીએ? હિતેશનું કમિશન. કમિશન શેના પર ગણવાનું? તો કમિશન આપણને જે નફો આપેલો છે એના પર. એટલે નફો કેટલો છે? તો નફો છે 1,65,000. એના 10% કીધું એટલે આપણે લખવાનું 10ના છેદમાં 110. જો 8% કીધું હોય તો 8ના છેદમાં 108. જો કમિશન શબ્દ બે વાર આપેલો હોય તો અહીં કમિશન શબ્દ એક જ લાઈનમાં કેટલી વાર આપેલો છે? બે વાર આપેલો છે. એટલે તમે 1,65,000 10ના છેદમાં 110 કરો એટલે આપણને કમિશન મળે 15,000. કેટલું કમિશન મળે? 15,000. આ 15,000 હિતેશનું કમિશન છે અને આ કમિશન એ નફામાંથી બાદ કરે તો વહેંચણી પાત્ર નફો મળે. એટલે આપણે શોધવાનું વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો. આ જે નફો છે એ કમિશન સાથેનો છે, એટલે આપણે લખવાનું નફો માઇનસ કમિશન અથવા કુલ નફો માઇનસ હિતેશનું કમિશન અથવા ખાલી કમિશન લખી દે. કુલ નફો કેટલો છે? 1,65,000. અને હિતેશનું કમિશન કેટલું છે? તો હિતેશનું કમિશન છે 15,000. તો 165માંથી 15 જાય તો આપણને 1,50,000 મળે. આ 1,50,000ને આપણે વહેંચી દેવાના, કારણ કે એ છે વહેંચણી પાત્ર નફો. હવે આ નફાને વહેંચી દેવાનું. ચલો, નફાને વહેંચીએ. કોને કોને? તો ત્રણ જણાને વહેંચવાનું, પણ આપણને જોઈએ ફક્ત હિતેશની રકમ, એટલે ફક્ત ને ફક્ત આપણને હિતેશની રકમ જોઈએ, એટલે આપણે હિતેશને જ વહેંચીએ. તો અહીંયા લખવાનું આપણે હિતેશનો નફો. હિતેશનો નફો. નફો કેટલો આવ્યો? તો 1,50,000, કેમ કે વહેંચણી પાત્ર નફો. અને ભાગીદાર કેટલા? ત્રણ, એટલે 1ના છેદમાં 3. કેમ? કેમ કે પ્રમાણ નથી આપેલું, એટલે 1 જેમ 1 જેમ 1 કહેવાય, એટલે દરેકનો ભાગ કેટલો કહેવાય? 1ના છેદમાં 3, 1ના છેદમાં 3, 1ના. તો હિતેશનો બી કેટલા થવાનો? 1ના છેદમાં 3 થાય. હંસાનો બી કેટલો થાય? 1ના છેદમાં 3 થાય. અને વિજયનો પણ કેટલો થાય? 1ના છેદમાં 3 જ થાય. એટલે બધાને સરખો જ ભાગ મળે. 150 ભાગ્યા તમે 3 કરો એટલે 50,000 રૂપિયા હિતેશનો નફો મળે. અને આપણને એવું કીધેલું છે કે હિતેશને કુલ કેટલી રકમ મળે? હિતેશને કુલ કેટલી રકમ મળે? તો હિતેશને નફો અને કમિશન બંને મળે. તો અહીં લખવાનું હિતેશને મળતી રકમ. શું લખવાનું? હિતેશને મળતી રકમ અથવા કુલ રકમ, જે લખવું હોય તે. બે વસ્તુ મળે હિતેશને, એક નફો મળે છે અને બીજું કમિશન મળે છે. તો નફો કેટલો છે? તો નફો હિતેશને મળે છે 50,000 અને કમિશન હિતેશને કેટલું મળે છે? તો કમિશન હિતેશને મળે છે 15,000. નફો અને કમિશન આ બે ભેગું થાય તો હિતેશને કુલ કેટલા મળે? તો હિતેશને મળે 1 લાખ.